ચીકુ શરબત.
હે, ચીકુનું જ્યુસ પી લીધું છે.
ચીકુ શરબત.
આ જગ્યાએ પીધું શક્તિ શરબત. કેવી મજા આવે હેલા?
મજા આવે હો, બહુ મજા આવે.
હે, શનિવારે રજા આવી છે ને? લે અમારે હેપીભાઈ આવી ગયો. હેપીભાઈ દબાવો, હાલો કયું દબાવવાનું?
કયું?
ત્રીજો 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 તગડો. ખાવાનું તારે જેતપુર જઈને?
મારે ઈડલી સંભાર.
હા ને, ઈડલી સંભાર એક જ જોયો એટલે એ ખાતા રાખે.
અને પાર્સલ હતા.
હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે તમારું આજના નવા એક વિડીયોની અંદર. મારા તમામ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર લઈને આવી ગયા છે મસ્ત મજાનો ટક ટક નવો વીડિયો. તો જો આજ તો શનિવાર છે અને આજે રજા, એટલે આજે છે ઘરે. જો આપણે નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને આજે જેતપુરની મુલાકાતે જવાનું છે. તો જેતપુર જવું છે અને જો મસ્ત મજાનું વાતાવરણ છે જ. ભગવાન સ્વામિનારાયણના દર્શન મહારાજના, સરસ મજાના મહારાજના દર્શન છે. તો જો મહારાજના દર્શન પણ કરી લ્યો અને સરસ મજાનું વાતાવરણ છે. થોડા ઘણા વાદળા છે પણ કંઈ વરસાદ આવે એવું છે નહીં અને વરસાદની હમણાં કંઈ આપણે જરૂર છે નહીં, કારણ કે ખેડૂતોને હોય મોસમ, એટલે હમણાં કંઈ વરસાદ નથી જોતો. તો ચાલો કન્ટિન્યુ તમે વ્લોગમાં બન્યા રહીજો, મજા મજા આવી જશે આજ, કારણ કે શનિવાર છે એટલે થોડીક વધારે મજા આવશે. તો ચાલો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. ચાલો આપણે જેતપુર જવાનું છે, તો ત્યાંની શું શું પ્રવૃત્તિ છે તમને બતાવશું. તો ચાલો જો ભાઈ અમારે હેપીનભાઈ તેડવા આવી ગયો છે અટાણે સ્કૂલે. જો છોકરા બહાટી બોલાવે છે, રમે છે ને મજા મજા કરે અટાણે, બગડાટી બોલાવે છોકરા. જો બહાટી બોલાવે, શનિવાર છે ને એટલે શનિવાર એટલે રજાનો દિવસ હોય અટાણે બ બહાટી બોલાવે. સંજુભાઈ આવી ગયા. હેપીન ક્યાં ગયા? કેવી કેટલા મજા આવે, કેવી મજા આવે હેલા?
મજા આવે હો, બહુ મજા આવે.
હે, શનિવારે રજા આવી છે ને? લે અમારે હેપીનભાઈ આવી ગયો.
કરવાની નગરી.
હેપીનભાઈ કેવી મજા આવી?
મજા આવી.
કેવી?
મજા.
શનિવારે અમે અમારે બહુ રમવાનું.
હા જો બધા એમ
અત્યારે જો અમે જેટલા છોકરા રમે ને એટલે 11:30 વાગે રમશે, 11:30 વાગ્યાથી પાછા આવે ને 1:30 વાગે આવશે ને તો 1:30 વાગે પછી આવે ને 1:30 વાગ્યાથી પાછા 3:30 વાગે આવે.
જો આ અમારો કાયમનો વ્યુઅર છે.
ભાઈ
હા, હાલો તો શનિવારનો ટાઈમ છે અને અમારે હેપીનભાઈ ભણીને આવતા રહ્યા છે અને એનું થોડુંક આધાર કાર્ડનું અપડેટનું કામ છે, એટલે હવે જઈએ છીએ જેતપુર. અને જો લતા તૈયાર થઈ ગઈ છે. લતા, જેતપુર જવાનું છે?
મમ્મી ખારા લાગ્યા.
હાલો તો જેતપુર જવાનું છે.
હા, અમે જાય છીએ જેતપુર.
હે,
થોડું કામ છે, એપિનનું આધાર કાર્ડ લીક થઈ ગયું છે એટલે કરવું છે.
અપડેટ કરાવવા જવાનું હોય ને ટૂંકમાં, અને જેતપુર જવાનું હોય ને.
હા, અને પછી થોડુંક અમારે કેતનને દુકાનનો માલ લેવો છે, એટલે પછી બધી વસ્તુ લઈ.
અને કાંઈક આપણે ખાવા પીવાનું તો હોય જ.
હા, એ તો પછી ગયા હોય તો ખાવાનું જ હોય કા ભાઈ.
હે પેન, હું ખાવાનું છે તારે જેતપુર જઈને?
મારે ઈડલી સંભાર.
હા ને, ઈડલી સંભાર એક જ જોયો એટલે એ ખાતા રાખે.
અને પાર્સલ હતા, પાર્સલ બે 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 વાર.
હે, પાર્સલ કરાવું છું, બોલો. અને આજ તો ભાઈને જો ઈડલી સંભારે ખાવા છે ને ભેગું પાર્સલ કરાવું છે. ચાલો તમે કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો.
પાર્સલ કરવાનું છે અને ઈડલી હોટલ પાર્સલ.
બધી પાર્સલ. હા ભાઈ, જો ગાજ બટન કરવા આવ્યો છો ને હેપીન તું? હે, હર ભોલે જય ભોલે ઢોસા ઇડલી સાંભારમાં જો આવી ગયા છે. અને અમારે હેપીનભાઈ જો ઇડલી ખાવા બેસી ગયા છે. કાંઈ ભાઈ હજી આવી નથી કાંઈ ઇડલી? કા શું કરો?
થઈ ગયા હે કે
મસાલાનો ટેસ્ટિંગ કરો. જો ભાઈ ઇડલી આવી ગઈ છે, મેંદુ વડા.
ઈ અમારે છે, પછી તારે આ ખવાઈ જાય ને પછી આમ
વાહ, હવે હેપીનભાઈ મીંડે ખાવા. જો મેંદુ વડા, આ છે ઇડલી સાંભાર. બે તારે ખાવાની હે?
એમ ખાવા.
લાગે પપ્પાને દઈ દે મારે.
ભાઈ ક્યાં તમારું આધાર કાર્ડ? જો ભાઈ અમે આધાર કાર્ડ અપડેટ કરાવવા આવ્યા છે હેપીનભાઈનું. કાલ હતા પોસ્ટ ઓફિસ જેતપુર. આધાર કાર્ડની કામગીરી હોય તો welcome આવી જજો. કાંઈ પણ આધાર કાર્ડ અપડેટ કરાવવા ને ક્યાં ટીચરે કીધું ને? હે એવું છે. ભાઈ અમારા હેપીનભાઈ શરબત બરબત પી લીધું છે. અને હેપીનભાઈ શું પીધું તમે?
લાવો ઈ.
શરબત નથી પીધું, ખોટું બોલો.
લાવો તો લાવો.
ચીકુ શરબત, ચીકુ
હે,
જ્યુસ જ્યુસ કહેવાય
શરબત.
ચીકુનું જ્યુસ પી લીધું છે. અને આ જગ્યાએ પીધું શક્તિ શરબત.
આલે ભાઈ,
હેપીનભાઈ હો, કેવી મજા આવી લતા લેમન ફ્રેશ પીવાની? હે
મસ્ત મજા આવે.
<laughs> હે પી, વાહ વાહ વાહ. હેપીનભાઈ લિફ્ટમાં જાય છો.
હવે આ લાઈ.
જા હાલ. હેમંતભાઈ દબાવો, હાલો. કયું દબાવવાનું?
કયું?
ત્રીજો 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 તગડો.
કેમેરો.
આખરે શું થઈશ?
CC camera.
અલા શું છે?
કેમેરો.
છે કેમેરો સા ખુલ ગયા, ખુલ જા સિમ સિમ. હવે ક્યાં જવાનું?
આમાં.
એમાં નથી, આમાં છે. હેપીનભાઈ તો બહુ મોટા મોટી મિસ્ટેક કરી નાખી. જવાનું તો ત્રીજા માળે ને એવા સીધા પેલા માળે ઉતરી ગયા. હવે દબાવતા નહીં ખોટી રીતના, બસ. ઓય એમ નો કરાયેલા, ત્રીજા માળે જવાનું છે તેડા એમ તો કઈ તો. ચાલો ફ્રેન્ડ્સ, અમે હવે જેતપુરથી આવતા રહ્યા છીએ ઘરે અને દી આથમી ગયો છે, દી આથમવો આથમવો થયો છે. જો આ રીતના દી થયો છે, આથમ આથમવો જેવું થઈ ગયું છે. અને જો અહીંયાથી આપણે થોડી ઘણી ચા પીવાનું મન છે, તો થોડી ઘણી ચા પી લઈ. ચાલો દૂધ કાઢી લઈએ આપણે, સરસ મજાનું. ક્યાં છે? અંદર હશે. ચાલો આની અંદરથી આપણે લઈ લઈ દૂધ. ચાલો અને આપણે આમાં નાખી દઈએ દૂધ. મારા પપ્પાએ જો અગાઉ ચા બનાવી કમ્પ્લીટ પી લીધી હતી અને હવે આપણે પીવાની છે એમાં. ચાલો ચાલો, તમારે બધાને ચા પીવી હોય તો પ્લીઝ welcome, આવી જાઓ. અને હાલો અમે ચા પાણી પી લઈ અને તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. રાત પડી ગઈ છે અને હવે આજનો વ્લોગ અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તો મસ્ત મજાની કોમેન્ટ કરજો અને મિત્રો સપોર્ટ કરજો, જેથી કરીને અમે આથી પણ વધારે સારા એવા વ્લોગ બનાવી શકીએ. અને અમને જેમ સપોર્ટ મળશે એમ અમારો ઉત્સાહ વધશે. તો એટલા માટે મિત્રો પ્લીઝ સપોર્ટ કરો અને અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને બેલ આઇકન પણ બાજુમાં હોય એ પણ દબાવી દેજો, કે જેથી કરીને અમારો વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો મિત્રો સપોર્ટ કરજો, વધારે મજા આવશે બનાવવાની વિડીયો. તો ફરી પાછા મળશું કાલના વિડીયોમાં. ત્યાં સુધી આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.